નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુર જિલ્લાના ઓગણત્રીસ જેટલા પરીક્ષા કેન્દ્રો ખાતે ધોરણ દસ બોર્ડની પરીક્ષા માટે તેર હજાર પાંચસો સત્યાવીસ જેટલા પરીક્ષાર્થીઓ પરીક્ષા આપવા માટે રવાના થયા છે. છોટાઉદેપુર જિલ્લાના અલગ અલગ તાલુકાઓની અંદર કુલ ઓગણત્રીસ જેટલા પરીક્ષા કેન્દ્રો ખાતે ધોરણ દસ બોર્ડની પરીક્ષા માટે તેર હજાર પાંચસો સત્યાવીસ જેટલા પરીક્ષાર્થીઓ પરીક્ષા આપવા માટે રવાના થયા છે. પરીક્ષાર્થીઓમાં ક્યાંક ખુશી તો ક્યાંક ગમનો માહોલ જોવા મળ્યો હતો.
आज हमारा बोर्ड का पेपर है, आज हमारा फर्स्ट पेपर है, इसलिए थोड़ी नर्वसनेस भी है पर थोड़ा एक्साइटमेंट भी है। अब पता नहीं पेपर क्या आएगा, बट अच्छा होना चाहिए। बहुत अच्छी है, थोड़ा नर्वसनेस जैसा है बट हो जाएगा। जैनब बामनिया।
જિલ્લામાં શાંતિપૂર્ણ માહોલમાં પરીક્ષા યોજાય માટે અલગ અલગ પરીક્ષા કેન્દ્રો ખાતે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. પરીક્ષાર્થીઓમાં ક્યાંક ઉત્સાહ તો ક્યાંક ગમ જોવા મળ્યો હતો.
आज हमारी बोर्ड की परीक्षा है tenth standard Sunrise English medium वालों की, तो तैयारी बहुत अच्छी है, पर पहला पेपर है बोर्ड का, इसलिए थोड़ा नर्वसनेस जैसा है, पर सब तैयारी तो अच्छी है, तो हो जाएगा। अच्छा लग रहा है। कैसा लग रहा है? <laughs> अच्छा लग रहा है। खुश खुशी तो अब वो पेपर दे के आएंगे तब मालूम पड़ेगा। तैयारी तो बहुत अच्छी करी है।
Rehan Patel, Nation Plus News, Chhotaudepur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.